રેડી? ચાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એકવાર જોરથી બોલો બધા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ભગવાનભાઈ ચૌહાણ, મારો મોબાઈલ નંબર છે 9824858740. આજે તારીખ થઈ છે 16/11/2000 16/12/2025.
16/12. 25.
ગામ જુનાગઢ, એની બાજુમાં મજેવડી, જે અમારા દેવતણખી બાપાનું જે ધામ છે. જરા ફેરવજો વિડીયો બાજુ. દેવતણખી બાપા જે અમારા કુળમાં થઈ ગયા, એના સાનિધ્યમાં આજે અમને બસ બસ એના સાનિધ્યમાં આજે અમને આ બાપુભાઈ પૂજારી છે અને આજે અમને સેવા કરવાનો મોકો મળ્યો. એટલે આજે બહુ આનંદમાં છીએ અમે, બહુ ખુશ છીએ, કારણ કે બાપાની પૂજા કરતા રહેલા છે અને આમાં આજ અમને એને સેવાનો લાભ મળ્યો. તો એક તમારું નામ બોલો આખું.
મારું નામ છે વિઠ્ઠલભાઈ દવે.
વિઠ્ઠલભાઈ.
હું અહીંયા 13 વર્ષથી કંઈક મા બાપની કૃપા, ભગવાનની કૃપાથી આ સેવાનો લાભ મને મળ્યો છે.
બહુ સરસ.
અને આ એક લુહાર સમાજમાં થઈ ગયા છે દેવતણખી દાદા, એની જીવતા સમાધિ, બાપ દીકરીની જીવતા સમાધિ અહીંયા છે. અને આખી દુનિયામાંથી મહેમાન બધા આવે છે. અન્નક્ષેત્ર હરિહર બધું અહીં ચાલુ છે.
બરાબર, બહુ સરસ.
અને બાપ દીકરી, નાની દીકરી સાથે સમાધિ, બાપ દીકરીની સમાધિ અહીંયા છે. અને બધાએ સર્વે ભાઈઓ બહેનો ગમે જ્ઞાતિ, અહીં સર્વે જ્ઞાતિ એક છે. અહીં કોઈ આવે તો હરિહર પ્રસાદી બધાય માટે ચાલે.
બહુ સરસ.
અને આજ શું નામ ભગવાન તમારું?
ભગવાનભાઈ.
ભગવાનભાઈ આવી સવારના આવ્યા છે. આજ ઘણા માણસોને આમ આનંદ લહેર કરાવી દીધી, એટલી કસરતો કરાવી, એટલા મને ખુદ કબજિયાતની તકલીફ છે.
બરાબર છે.
પણ આજ હું એટલો ફ્રી થઈ ગયો છું, મને ખૂબ અંદરથી આનંદ આવ્યો છે.
ક્યાં વાત હે, બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ.
એટલે આજ ભગવાનભાઈ મહેનત આજ એક ધારા સવારના 9, 9:30થી 12:30 સુધી એક મિનિટ હું તો જોતો જ રહ્યો કે એની ફૂર્તિ કેટલી છે, કેટલી કસરત, કેટલા માણસોને એની આજે સારું કર્યું છે.
બરાબર છે. અને કઈ ચા પાણી નાસ્તો નહોતા કર્યા,
અને પાણી કે ચાય નથી લેતા.
પાણી નથી પીધું.
મેં કીધું આ તો તમારા લુહાર સમાજના બાપાની જગ્યા છે ને તમારા જ બાપા બેઠા, તમે પ્રસાદી અહીં ચા પાણી લ્યો. તો કે ચા પાણી અમે લેતા નથી.
હા, તમારું એક નામ બોલજો આખું,
વિઠ્ઠલભાઈ ગોરધનભાઈ દવે.
તમારો મોબાઈલ નંબર બોલો.
મારા મોબાઈલ નંબર છે 8264561877.
અમારી જે સિસ્ટમ છે એ તમને કેમ લાગી?
તમારી સિસ્ટમ મને ઉત્તમ સર, મને સિસ્ટમ તમારી એટલે લાગી, તમે મુહૂર્ત જ મારાથી કર્યું એટલે હું હરવો ફૂલ થઈ ગયો છું અને હું આ મોજમાં આવી ગયો.
બહુ સરસ, બહુ સરસ.
મને આજ 7-8 વર્ષથી કબજિયાત ને ગેસની તકલીફ છે, એટલી દવા લીધી, હજારો રૂપિયાની દવા લીધી. કોઈ આવીને કે અદા તમારો ગેસ મટી જાય, આ 2000ની 5000ની દવા, હું કોઈને પાછા જ આવવા નથી દેતો.
બરાબર બરાબર. અમે કાંઈ પૈસા લઈએ છીએ?
પણ તમે એક રૂપિયો લીધા વિના મૂલ્ય અને અમારું જમતાય નથી, તો આથી તો અન્ય કેવી સેવા હોય ભાઈ.
બરાબર. હા ભાઈ, એવું તમારું એક નામ બોલજો. આવાજ ઊભા થઈ જાઓ.
મારું નામ છે મારું નામ છે રતિલાલ કાનજીભાઈ વાઘેલા, મજેવડી રહેવાસી.
લોહા મજેવડી, બરાબર છે.
હા, દેવતણખી મંદિરમાં અમે ભંડારી તરીકે સેવા આપીએ છીએ.
હમ હમ બહુ સરસ.
અને ત્યાં જ ભગવાનજીભાઈ અમને મળ્યા, થોડીક એની પાસેથી અમે સેવા લીધી.
હમ હમ બરાબર છે.
મારા શરીરની અંદર ઘણી બધી તકલીફ હતી, અને નિસ્વાર્થે નિર્ભાવે વગર પૈસે ખૂબ આનંદથી મારું શરીરનું એને રિનોવેશન કરી દીધું.
આખું આખા શરીરના પોઈન્ટ આખા કરી આપ્યા, કમરની કસરત બધી કરી આપી તમને.
આખા શરીર, પગ, કમર, ખંભા બધા હાંધા એને મારા મોકળા કરી દીધા શરીરના.
બરાબર છે. હમ હમ હમ
મને બહુ આનંદ થયો અને હું હાવ હળવો ફૂલ જેવો થઈ ગયો, હાલી શકતો નહોતો.
બહુ સરસ, બહુ સરસ. ઈશ્વરની કૃપા માનો.
હા,
તમારું નામ અને મોબાઈલ નંબર.
મારું નામ છે રતિલાલ કાનજીભાઈ વાઘેલા, મજેવડી. મોબાઈલ નંબર છે 9825272765.
બહુ સરસ, બહુ સરસ. તમને આ સિસ્ટમ કેમ લાગી?
ધન્યવાદ. બહુ સરસ લાગી.
આ વાત ક્યારે સાંભળેલી?
નહીં, સાંભળી નથી.
ક્યારે સાંભળી નથી કોઈની પાસેથી? ઋષિ પરંપરા લાગી તમને?
હા, એ કલાક બહુ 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 સરસ.
10 10 અવતારો જે કામ કર્યું છે એ આ કામ છે અમારું. એટલે નવી ભોજન પ્રથા માણસને એવું લાગે કે ખાલી શરીર સારું કરવાનું છે. શરીર સારું તો થશે, એની સાથે આધ્યાત્મિક પણ સારું થશે. બરાબર છે?
કોઈ જાતની આશા રાખ્યા વગર એને સેવા કરી છે. ચા પણ નથી પીધો સવારનો, જમવાની પણ ના પાડી દે છે.
બરાબર છે. ભાઈનું એક નામ બોલો, નજીક રાખો
મારું નામ લક્ષ્મણભાઈ કાનજી,
બહુથી બહુથી.
વિડીયો, જોરથી બોલજો.
લક્ષ્મણભાઈ કાનજીભાઈ વાઘેલા, મજેવડી.
બરાબર, મજેવડી, બરાબર છે. તમારો મોબાઈલ નંબર બોલો.
મારા મોબાઈલ નંબર છે 94282 13295.
બહુ સરસ. તમને કેમ લાગ્યું આ સિસ્ટમ કાકા?
મને આજ શરીરમાં સ્ફૂર્તિ થઈ ગઈ છે. હાથ પગના દુખાવા થઈ ગયા હતા, કમરનો દુખાવો તોય ફેર પડી ગયો છે.
પોઈન્ટ કરી આપે, કમરના પોઈન્ટ કર્યા. બરાબર છે.
બહુ કામ સારું થયું છે ભગવાનજી.
હમ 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 કોઈ ચાર્જ ખરો અમારો? કોઈ પૈસા ખરા?
હા, નહીં, ફ્રીમાં હો.
ફ્રીમાં?
હા, ફ્રીમાં જ કરી દીધું.
હા, બેનનો વિડીયો હતો.
મારું નામ સરોજબેન વાઘેલા ને મને કમરનો દુખાવો બહુ હતો, તો આજે થોડીક રાહત થઈ છે.
કસરત કર્યા, કમરના પોઈન્ટ કર્યા,
કસરત કરવાથી રાહત મળી છે અને બહુ આમ સરસ છે,
બહુ બહુ. તમને કેવું લાગ્યું બેન? આ સિસ્ટમ કરવા જેવી લાગે છે?
બહુ સારું. હા, કર્યા જેવી લાગે.
હા હા હા. તો આ સિસ્ટમ તમે જો કરશો તો તમને ફાયદો થશે, બરાબર છે? તો આ સિસ્ટમ આપણે બધાએ કરવાની છે.
હા,
અને તમને કેમ લાગી બેન આ સિસ્ટમ?
સારી લાગી.
સારી લાગી ને?
સારી.
તો આ સિસ્ટમ જે છે આપણે બધાએ કરવાની છે અને જો કરશું તો આપણા શરીર નિરોગી થશે. તમારું નામ બોલો,
નીતાબેન ભગવાનભાઈ ચૌહાણ.
જોરથી બોલજો.
નીતાબેન ભગવાનભાઈ ચૌહાણ, ગામ વાપી. મારો મોબાઈલ નંબર છે 9824227054. કોઈ પણ લેડીઝને તકલીફ હોય તો મારો સંપર્ક કરવા વિનંતી.
બહુ સરસ. તો આજે મજેવડીની અંદર દેવતણખી બાપાના સાનિધ્યમાં આજે અમને આ સેવા કરવાનો મોકો મળ્યો છે. એટલે આજે આ બાપાની કૃપા અમારી ઉપર થઈ અને આજે અહીંયા જે ટ્રસ્ટીઓ છે બધા, સેવા ભાઈઓ છે બધા, એના બધાને અને જે કસરતના પોઈન્ટને બધું અમે કરી દીધું અને આજે બધા ખુશ છે. એટલે કારણ કે વાતાવરણ જે આખું નેચર સિસ્ટમ એવું છે કે લોકો ખુશ થઈ શકે અને ખરેખર સાચા અર્થમાં જે આનંદ આવવો જોઈએ તે હચાર્થમાં આનંદ આવ્યો છે. તો આજે મજેવડી ધામમાં આજે અહીંયા ખાસ અમને એક સેવા કરવાનો અવસર મળ્યો. તો આજે જો સરસ મજાના બધા દેવ બેઠા છે, વિશ્વકર્મા બાપા છે અને આજે જય રામાપીર બાપા. આજે મજેવડી ગામની અંદર એક નાનું એવું ખોબા જેવડું ગામ છે, પણ એમાં અમારા બાપા આજે બિરાજમાન થયેલા છે અને આજે અમને બહુ જ આનંદ છે. એટલે આજે અમને નવી ભોજન પ્રથા અમારી સાર્થક થઈ એવું આજે અમને લાગે. આજે બાપાનું કામ અમે કરી રહ્યા એવો આ ભાવ અંદરથી ઊભો થયો છે. જય દેવતણખી બાપા.